ગુજરાતમાં મેઘરાજા ફરી એકવાર મહેરબાન થવા જઈ રહ્યા છે. હવામાન વિભાગે આગામી 24 કલાક ભારે રાજ્યમાં 6 જિલ્લા ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે 15 જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જેમાંથી કરવામાં આવેલ જે એલર્ટ જારી કરવામાં આવેલ, જેમાંથી કરીને જે આ વરસાદની જેથી ભારે પડવામાં સંભાવના છે. જે પગલે સ્થાનિક તંત્ર એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. જે 24 કલાકમાં 62 તાલુકા વરસાદ. ગત 24 કલાકમાં જેમાંથી તાલુકા રાજ્ય 62 તાલુકામાં વરસાદના નોંધાયો છે. જેમાંથી વધુ મહીસાગર કડાણા જે 3.5 ઇંચમાં, પાલનપુરમાં 2.5 ઇંચ અને નવસારીમાં વાંસદા, મહીસાગર, લુણાવાડા 1.75 ઇંચ વરસાદમાં પડ્યો છે. જેના તાલુકામાં 1.5 ઇંચ ઓછા વરસાદનો નોંધાયો છે. જે ગુજરાતમાં આ વખતે અત્યાર સુધીમાં 17 ઇંચ, જેમાંથી સિઝનનો 51% વરસાદ વરસી રહ્યો છે. એમાંથી આ સરખામણી ગતમાં 15 જુલાઈ સુધીમાં સરેરાશ 10 ઇંચથી 30% નોંધાયો છે. જેમાંથી કચ્છમાંથી 58.46% સિઝનમાં પડેલ છે. જેમાંથી તાલુકા પ્રમાણે કચ્છમાં 6.65 ઇંચ અને જેમાંથી આ ગુજરાતમાં 13 ઇંચ અને મધ્ય ગુજરાતમાં 15 ઇંચ, સૌરાષ્ટ્રમાં 14 ઇંચ અને દક્ષિણ ગુજરાતમાં 32 ઇંચ. એમાંથી ગુજરાત જળાશય સ્થિતિમાં ગુજરાતમાં હાલમાં 25 જળાશય 100%, જે 57 જળાશય 70%, 100% અને જળાશય 40%નો ટકો જે ભરાયેલા છે. જે 59 જળાશયોને એલર્ટ જાહેર કર્યું છે. 206માંથી 51.